નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ રોનક ત્રિવેદી છે. આપનું આ ચેનલમાં સ્વાગત કરું છું. આપણે આજે ધોરણ સાતની અંદર રહેલું ચેપ્ટર છ સજીવોમાં શ્વસન તેના વિશે માહિતી મેળવશું. સૌપ્રથમ તો આપ સૌનું આ ચેનલ પર સ્વાગત છે. જો તમને વિડીયો જાણવા જેવો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા ને આવા વધારે વિડીયો જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ તો પાઠની શરૂઆતમાં આપણને એક વાર્તા કહેવામાં આવે છે કે બુઝો એના દાદી અને દાદાને દોડીને રેલવે સ્ટેશન પર તેડવા જાય છે, ત્યારે બુઝોનો શ્વાસ એકદમ ફૂલાઈ જાય છે અને આ ફૂલાયેલા શ્વાસે તે દાદા દાદીને તેડવા જાય છે ત્યારે દાદી એમ પૂછે છે કે બુઝો, તું કેમ આટલો જોરથી હાંફે છે? તો બુઝોને પ્રશ્ન થાય છે કે હું હાંફું છું એટલે દાદી? એટલે દાદી એમ કહે છે કે તારા શ્વાસ કેમ આટલા ઝડપી ચાલે છે? ત્યારે બુઝોને પ્રશ્ન થાય છે કે દોડવાથી મારા શ્વાસ કેમ આટલા ઝડપી થાય છે? તો ચાલો આપણે જાણીએ કે શ્વસન ક્રિયામાં ક્યારેક શ્વાસ ખૂબ ઝડપી કેમ થાય છે કે ક્યારેક ધીરા કેમ થાય છે. તો પાઠનો પહેલો જ ટોપિક છે, આપણે શ્વસન ક્રિયા શા માટે કરીએ છીએ? આપણે રોજબરોજની ક્રિયામાં શ્વસન કરતા હોઈએ છીએ. કોઈ પણ કાર્ય કરીએ કે કોઈ પણ કાર્ય ન કરીએ, શ્વસન જાતે ને જાતે થતું હોય છે. આપણે મગજથી કોઈ વખત એવું કહેતા નથી કે ભાઈ શ્વાસ લે, શ્વાસ છોડ, એ જાતે ને જાતે થતી ક્રિયા છે. તો એવું કેમ થાય છે? સજીવોનો રચનાત્મક એકમ કોષ છે. સજીવો નાના નાના કોષોનો બનેલો છે. તો આ દરેક કોષને કાર્ય કરવા માટે થઈને પોષણ, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન તેમજ ખાવા, પીવા, સુવા આ દરેક પ્રકારની ક્રિયા કરવા માટે શ્વસનની જરૂર પડે છે, શક્તિની જરૂર પડે છે. તો આ શક્તિ ક્યાંથી આવે છે? આપણે ખોરાક લઈએ છીએ, ખોરાકમાં રહેલું શક્તિ શ્વસન ક્રિયા દ્વારા છૂટો પડે છે. ખોરાક આપણે જ્યારે ખોરાક લઈએ, આપણા ઘરના આપણને એમ કહે કે ભાઈ તમને જે નાસ્તો આપીએ છીએ ટિફિનમાં, એ ટિફિન પૂરું કરીને આવજો, સવારે નાસ્તો, દૂધ, બપોરે જમવાનું આપે ત્યારે એમ કહે કે ખાલી એકને એક શાક નહીં પણ બધાય શાક ખાવા જરૂરી છે, બધી વસ્તુ ખાવી જરૂરી છે, ટોક ટોક કરે. તો શું કામ કરે છે કે ખોરાકની અંદર રહેલી જે શક્તિ છે એ કેના દ્વારા છૂટી પડે છે? તો કે ઓક્સિજન દ્વારા છૂટી પડે છે, શ્વસન ક્રિયા દ્વારા છૂટી પડે છે અને પછી એ શક્તિ આપણા શરીરને પ્રાપ્ત થાય છે અને આપણે બધા કાર્યો કરી શકીએ છીએ. કેવા કેવા કાર્યો? તો કે પોષણ, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન, ખાવા, પીવા, સુવા જેવી દરેક ક્રિયાઓ માટે જે શક્તિની જરૂર પડે છે આપણને ક્યાંથી મળે છે? ઓક્સિજન, એટલે કે આપણે જે શ્વસન કરીએ છીએ તેમજ ખોરાકમાંથી જે આપણે ખાઈએ છીએ. આપણે શ્વસન ક્રિયામાં ઓક્સિજન વાયુ અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બહાર કાઢીએ છીએ. આ બધા જ વિદ્યાર્થીઓને ખબર હશે કે આપણે શ્વસન ક્રિયા કરીએ છીએ તે આપણે જે શ્વાસ લઈએ છીએ એમાં કયો વાયુ લઈએ છીએ? ઓક્સિજન. અને બહાર કયો કાઢીએ છીએ? કાર્બન ડાયોક્સાઇડ વાયુ. ઓક્સિજન વાયુ આપણા શરીરના દરેક અંગોમાં પહોંચી ખોરાકને તોડી શક્તિ ઉત્પન્ન કરે છે. શું કરે છે? તો કે આપણે જે કાંઈ પણ ખોરાક ખાધો છે, હવે એ ખોરાકને તોડવાનું એટલે કે એનું વિઘટન કરવાનું, એને નાના નાના કણોમાં ફેરવી એની અંદર રહેલી દરેક એની અંદર રહેલી શક્તિને આપણા શરીરના દરેક ભાગો સુધી પહોંચાડવાનું કાર્ય કોણ કરે છે? તો કે ઓક્સિજન કરે છે.
આ ક્રિયા દરેક કોષોમાં થાય છે, તેથી આ ક્રિયાને કોષીય શ્વસન કહે છે. આપણો શરીરનો નાનામાં નાનો દરેક એક એક કોષ આ ક્રિયા કરે છે, જ્યાં દરેક કોષ સુધી ઓક્સિજન પહોંચે છે, દરેક કોષ સુધી ખોરાક પહોંચે છે. એક કોષમાં જઈને ઓક્સિજન અને ખોરાક ભેગો થાય અને ત્યાં જઈને ઓક્સિજન ખોરાકને તોડીને એમાંથી જે શક્તિ છે એ કોષને પૂરી પાડે. તો આ ક્રિયા શરીરના દરેક કોષોમાં થાય અને એનાથી આખા શરીરને શક્તિ મળે છે. તો આ ક્રિયાને કેવી ક્રિયા કહેવાય છે? તો કે કોષીય શ્વસન કહે છે. કેમ? તો કે દરેક કોષોમાં થાય છે અને આ દરેક કોષ જે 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 સજીવો કોષ ધરાવે છે એ દરેક સજીવોની અંદર આ ક્રિયા થાય છે. એક નાના એક કોષીય સજીવથી માંડીને આપણા જેવા બહુકોષીય સજીવ સુધી બધા જ બધા જ સજીવોની અંદર આ કોષીય શ્વસનની ક્રિયા થતી હોય છે. ખોરાકનું એટલે કે ગ્લુકોઝનું ઓક્સિજનની મદદથી તૂટી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે, જ્યારે ઓક્સિજનની મદદથી ખોરાકનું વિઘટન થાય છે. આપણે વાત કરી કે શક્તિ કેવી રીતે આવે છે, તો કે ખોરાક અને ઓક્સિજનમાંથી ભેગું થઈને શક્તિ આવે છે. ઓક્સિજન ખોરાકને તોડે છે, તો કઈ પ્રક્રિયા થાય છે, એવું શું થાય છે કે જેનાથી શક્તિ મળે છે? તો કે ખોરાક ઓક્સિજનની મદદથી તૂટે છે. શું થાય છે? ખોરાક ઓક્સિજનની મદદથી તૂટે છે, એમાંથી શું શું બને? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. આપણે ઓક્સિજન લઈએ છીએ તો કાર્બન ડાયોક્સાઇડ કેવી રીતે બહાર કાઢ્યો? તો કે જે કાર્બન ડાયોક્સાઇડ ખોરાક તૂટીને બને છે એ આપણે બહાર કાઢીએ છીએ. પાણી છે એ આપણા શરીરની અંદર સ્ટોર થાય છે, ક્યારેક એ પરસેવા સ્વરૂપે બહાર આવે છે, ક્યારેક એ આપણે શરીરમાંથી ખરાબ સ્વરૂપે બહાર કાઢીએ છીએ. જ્યારે ઓક્સિજનની મદદથી ખોરાકનું વિઘટન થાય છે અને જારક શ્વસન કહેવામાં આવે છે. ઓક્સિજનની મદદથી વિઘટન થાય તો એને જારક શ્વસન કહેવામાં આવે છે. એવી જ રીતે બીજો પ્રકાર છે, ખોરાક ઓક્સિજનની મદદ વગર પણ તૂટી શકે છે, જેને અજારક શ્વસન કહેવામાં આવે છે. તો શ્વસન ક્રિયાના પણ બે પ્રકાર છે. કયા કયા? તો કે એક છે જારક શ્વસન અને એક છે અજારક શ્વસન. તો અહીંયા આપણે બે પ્રક્રિયા સમજવાની છે કે જારક શ્વસનની પ્રક્રિયા કઈ છે અને અજારક શ્વસનની પ્રક્રિયા કઈ છે. સૌથી પહેલાં આપણે જારક શ્વસન જોઈએ. જારક શ્વસન એટલે શું છે? તો કે ઓક્સિજનની હાજરીમાં આપણે નાક દ્વારા જે શ્વસન ક્રિયા કરીએ છીએ અને એમાં આપણને ઓક્સિજન પ્રાપ્ત થાય છે અને એ ઓક્સિજન પ્રાપ્ત થાય ત્યારે આપણે જે શક્તિ પ્રાપ્ત કરીએ છીએ તો એ કઈ છે? તો કે જારક શ્વસનની પ્રક્રિયા. એમાં શું થાય છે? તો કે સૌથી પહેલાં ગ્લુકોઝ એટલે કે આપણે જે ખોરાક લઈએ છીએ ઓક્સિજનની હાજરીમાં, એટલે ઓક્સિજનની સાથે ભળી અને એ તૂટે છે. તૂટીને શું બને છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિ. કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપણે શું કરીએ છીએ? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ આપણે બહાર કાઢીએ છીએ. પાણીનું શું થાય છે? તો કે પાણી શરીરમાં સ્ટોર થાય છે અને અલગ અલગ સ્વરૂપે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. અને શક્તિનું શું થાય છે? તો કે આપણે કોઈ પણ કાર્ય કરવા માટે શક્તિનો ઉપયોગ કરીએ છીએ. એવી જ રીતે અજારક શ્વસનની પ્રક્રિયા છે. તો કે અજારક શ્વસનની પ્રક્રિયામાં શું થાય છે? જ્યારે ખૂબ જ વધુ શક્તિનો ઉપયોગ કરવા માટે કોષ થોડી વાર માટે જાતે જ શ્વસન ક્રિયા દ્વારા ખોરાક ઝડપી પાચન કરી શક્તિ ઉત્પન્ન કરે છે, ત્યારે આ ક્રિયાને અજારક શ્વસન ક્રિયા કહેવામાં આવે છે, જેમાં ઓક્સિજનની ગેરહાજરી હોય છે. ધારો કે તમે તમે લોકો ફટાફટ ભાગો છો, કોઈ ભારે વસ્તુને ઊંચકો છો, કોઈ પણ ઝડપી ક્રિયા કરો છો, તો આ ઝડપી ક્રિયા કરવા માટે શરીરની અંદરનો જે ઓક્સિજન છે એ ઘણીવાર ઓક્સિજનનો પુરવઠો મર્યાદિત હોય છે. એટલે કે આપણે પાસે આપણે એક વખત આપણા ફેફસાની અંદર જે ઓક્સિજન લીધો છે એટલો જ લીધો છે, એનાથી વધારે સમાવાનો નથી. તો તો કે આવા સમયે દરેક કોષ પોતાની જાતે જ શ્વસન ક્રિયા કરીને શું કરે છે? તો કે ખોરાકને તોડવાની શરૂઆત કરે છે, જેથી ખોરાકમાંથી આપણને શક્તિ પ્રાપ્ત થાય અને આપણે એ ક્રિયામાં એ શક્તિને લગાવી શકીએ. તો કે એમાં પણ બે વસ્તુ થાય છે. શું થાય છે? તો કે પહેલી ક્રિયામાં ગ્લુકોઝ છે એનું ઓક્સિજનની ગેરહાજરીમાં તૂટે છે, તૂટીને એમાંથી આલ્કોહોલ, શક્તિ અને કાર્બન ડાયોક્સાઇડ જેવા છૂટા પડે છે. કાર્બન ડાયોક્સાઇડ આપણે શું કરીએ છીએ? શરીરની બહાર કાઢીએ છીએ, શક્તિનો આપણે ઉપયોગ કરી દઈએ છીએ અને આલ્કોહોલ આપણા શરીરની બહાર નીકળી જાય છે. તો ઘણી વખત શું થાય છે, ગ્લુકોઝ છે એટલે કે ખોરાક છે એનું ઓક્સિજનની ગેરહાજરીમાં તૂટે છે, તૂટીને શું છૂટું પડે છે? તો કે લેક્ટિક એસિડ અને શક્તિ. શક્તિ આપણે ઉપયોગ કરીએ છીએ, લેક્ટિક એસિડ છે એ આપણા સ્નાયુઓની અંદર ભરાય છે. હવે આ આપણે ઘણી વખત આવા ભાગવાના અને જોરથી વસ્તુ ઉચકવાના એવા કાર્ય કરીએ તો રાત્રે આપણને આપણા પગની પાછળના ભાગની નસ છે એ ખેંચાય, આપણી નીંદર ખુલી જાય, આપણે પગ સરખી રીતે માંડી ન શકીએ. તો આપણને કોઈ વાર વિચાર આવે કે એવું કેમ થયું છે? તો આના કારણે આખો દિવસ આપણે બહુ કામ આખો દિવસ આપણે બહુ કામ કરીએ અને કામ કર્યા પછી આપણે થાકી જઈએ અને એમાં જે લેક્ટિક એસિડ ભરાયેલો હોય એના કારણે આપણા સ્નાયુઓ શું થાય છે? ખેંચાણ પામે છે. રાતે સૂતી વખતે આપણા પગની પાછળની જે નસ ખેંચાય અને આપણે પગ ન માંડી શકીએ અને એ બધું થાય, એ કોના કારણે થાય? તો કે આ લેક્ટિક એસિડના કારણે એ બધું થાય છે. એમાંથી જે કાર્બન ડાયોક્સાઇડ છૂટો પડે છે આપણે ઉચ્છ્વાસ દરમિયાન બહાર કાઢીએ છીએ, એમાંથી જે પાણી ઉત્પન્ન થાય છે એ પાણીનો આપણો શરીર ઉપયોગ કરે છે યા તો પરસેવા સ્વરૂપે બહાર કાઢે છે. એવી જ રીતે લેક્ટિક એસિડ છે એ પણ આપણું શરીર છે એકને સ્વરૂપે બીજા સ્વરૂપે શરીરની બહાર કાઢી નાખે છે. તો આપણે આ છ પોઈન્ટ એકના ટોપિકની અંદર શું શીખ્યા? તો કે છ પોઈન્ટ એકના ટોપિકમાં આપણે જોયું કે આપણે શ્વસન ક્રિયા કરવી શા માટે જરૂરી? તો કે આપણે જે કાંઈ પણ ખોરાક મેળવીએ છીએ એ ખોરાકને તોડીને એમાંથી શક્તિ મેળવવા માટે આપણે શ્વસન ક્રિયા કરવી જરૂરી છે, જેથી કરીને આપણને શક્તિ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ મળે છે. જેમાંથી કાર્બન ડાયોક્સાઇડ આપણે શું કરીએ છીએ? શરીરની બહાર કાઢીએ છીએ ઉચ્છ્વાસ દરમિયાન. પાણીનો આપણું શરીર ઉપયોગ કરે છે અને શક્તિ છે એ પણ આપણું શરીર કાર્ય કરવા માટે ઉપયોગ કરે છે. કેવા કેવા પ્રકારના કાર્યો? તો કે પોષણ, પરિવહન, ઉત્સર્જન, પ્રજનન, ખાવા, પીવા, સુવા જેવી દરેક ક્રિયાઓની અંદર જે કાંઈ પણ શક્તિનો ઉપયોગ થાય છે એ આપણું શરીર ઉપયોગ કરે છે. એમાં પણ આપણે જોયું કે બે પ્રકારની શ્વસન ક્રિયા હોય છે. એક છે જારક શ્વસન ક્રિયા અને બીજી પ્રક્રિયા છે એ છે અજારક શ્વસન ક્રિયા. તો કે જારક શ્વસન ક્રિયાની અંદર ગ્લુકોઝ છે એનું ઓક્સિજનની હાજરીમાં છૂટો પડે છે, તૂટે છે, જેમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને શક્તિનું ઉત્પન્ન થાય છે. શક્તિ આપણે ઉપયોગ કરીએ છીએ, પાણી આપણે ઉપયોગ કરીએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. એવી જ રીતે અજારક શ્વસન ક્રિયા તો કે એ આપણા દરેક કોષો દ્વારા થાય છે, જેથી આપણે વધારે શક્તિનો એક સાથે ઉપયોગ કરી શકીએ અથવા તો એક સાથે બનાવી શકીએ.
તો એ કઈ છે? તો કે ગ્લુકોઝની ગે ગ્લુકોઝમાં ઓક્સિજનની ગેરહાજરીમાં, ગ્લુકોઝ એટલે ખોરાક, ખોરાકને ઓક્સિજનની ગેરહાજરીમાં તોડી તેમાંથી આલ્કોહોલ, શક્તિ અને કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત થાય છે. કાર્બન ડાયોક્સાઇડ આપણે ઉચ્છ્વાસ દરમિયાન બહાર કાઢીએ છીએ, શક્તિનો ઉપયોગ કરીએ છીએ અને આલ્કોહોલ આપણા શરીરની બહાર નીકળી જાય છે. એવી જ રીતે બીજું શું બની શકે? તો કે ગ્લુકોઝ એટલે કે ખોરાકને ઓક્સિજનની ગેરહાજરીમાં તોડી લેક્ટિક એસિડ અને શક્તિ મળે છે. તો કે લેક્ટિક એસિડ છે એ આપણા સ્નાયુના ખેંચાણ માટે જવાબદાર છે અને શક્તિ જે છે એનો આપણે કાર્ય કરવા માટે ઉપયોગ કરીએ છીએ. આ શ્વસનની ક્રિયા છે દરેક સજીવોની અંદર થતી જ હોય છે. તો આજના વિડીયો માટે આટલું જ. છ પોઈન્ટ એકની અંદર આટલી જ વસ્તુનો સમાવેશ થાય છે. આવતા વિડીયોમાં છ પોઈન્ટ બે શ્વાસોશ્વાસની ક્રિયા એના વિશે આપણે ચર્ચા કરીશું. એ જાણવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી રાખજો, જેથી કરીને આવનારો વિડીયો પડે ત્યારે તમને ત્વરિત નોટિફિકેશન આવે. જો તમને આ વિડીયોને લગતા કોઈ પણ વસ્તુનો પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર એ પ્રશ્ન પૂછી શકો છો, તમને જવાબ આપવામાં આવશે. ધન્યવાદ.